તો મિત્રો, આજે આપણે જોઈશું વાઘુભાની રીયલ લાઈફ સ્ટાઇલ. તો મિત્રો, વાઘુભાનું રિયલ નામ વાઘુસિંહ દરબાર છે. તે મૂળ વામૈયા ગામના છે. Mafukaka એ વાઘુભાના સગા ભાઈ છે. vagubha એ પહેલા રિક્ષા ચલાવતા હતા અને તે કંપનીમાં પણ કામ કરતા હતા. જે હાલમાં રિક્ષા હોય છે તે ફૂમતા કાકા ચલાવે છે, તે હાલમાં વાઘુભાની જ છે, તે કોઈ ટીમની રિક્ષા નથી. vagubha એ એક ગરીબ પરિવારમાંથી જ છે. વાઘુ વાઘુભાને સતત સાત વર્ષ મહેનત કર્યા બાદ આજે તેમના યુટ્યુબ ઉપર બે મિલિયન સબસ્ક્રાઇબ પૂરા થવા આવ્યા છે. મિત્રો, vagubha એ S B Hindustani ટીમના સ્ટોરીમેન અને એક દારૂડિયાનો રોલ નિભાવે છે, જેમાં vagubha એ પહેલેથી જ દારૂડિયાનો રોલ નિભાવતા હતા, તેથી વાઘુભાએ vagubha દારૂડિયાનો રોલ નિભાવે છે. હવે આપણે વાત કરીશું તેમની અર્નિંગ વિશે. તો મિત્રો, તેઓ યુટ્યુબ ઉપરથી કોઈ તેમને શક્ય પેમેન્ટ હોતું નથી, તેઓના વિડીયો પર આધારિત હોય છે તેમના પેમેન્ટ. તો મિત્રો, જો તેમનો વિડીયો વધારે રેન્કિંગ કરે તો તેમને વધારે પેમેન્ટ આવે છે અને તેમનો વિડીયો જો ઓછું રેન્કિંગ કરે તો તેમને ઓછું પેમેન્ટ આવે છે. તો મિત્રો, આ છે વાઘુભાની રિયલ લાઈફસ્ટાઈલ.
જય માતાજી મિત્રો, RK life સ્ટાઇલ ચેનલમાં તમારું
સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું fumataji વિશે. તો મિત્રો, ફૂમતાજીનું પૂરું નામ મહેન્દ્ર જે વામૈયા છે. ફૂમતાજીનું મૂળ વતન પાટણનું હાસાપુર ગામ છે. fumataji એ S B Hindustani નામની એક યુટ્યુબ ચેનલ પર કામ કરે છે. fumataji એ એક એક્ટર છે અને એક સારા સિંગર પણ છે. fumataji એ યુટ્યુબ ઉપર એક S B Hindustani ચેનલ પર કામ કરે છે, જેમાં એક પોઈન્ટ અઠ્ઠાણું મિલિયન સબસ્ક્રાઇબ છે, જેમાં તે કામ કરે છે. હવે આપણે તેમની ઇન્કમ વિશે વાત કરીશું. તો મિત્રો, ફૂમતાજીની હાલની યુટ્યુબ ઇન્કમ તેમના વિડીયો પર આધારિત હોય છે. જેમ કે જો એક વિડીયો વધારે રેન્કિંગ કરે તો તેમનું પેમેન્ટ એટલું વધારે આવે છે, એટલે જો મિત્રો એક મહિનાની અંદર તેમનો વિડીયો ઓછું રેન્કિંગ કરે તો તેમનું ઓછું પેમેન્ટ આવે છે. S B Hindustani ટીમની કુલ પાંચ ચેનલો છે, જેમાં પહેલી ચેનલ એ S B Hindustani, ત્યાં બીજી ચેનલ છે તેમની એસબી ઓફિશિયલ પાટણ, ત્રીજી ચેનલ છે એમની એસબી ફિટનેસ પાટણ, ચોથી ચેનલનું નામ છે તેમનું B Hindustani blog and blooper, તેમની પાંચમી ચેનલ છે તે તેમની પાંચમી યુટ્યુબ ચેનલનું નામ એસબી સ્ટુડિયો પાટણ છે. તેમ તેમની પાંચ ચેનલો છે. ફૂમતાજીની એક ઇન્સ્ટાગ્રામની આઈડી પણ છે, જેનું નામ મહેન્દ્ર જે વામૈયા છે. તેમના ઇન્સ્ટાગ્રામ પર બે લાખ ચોત્રીસ હજાર જેટલા ફોલોવર્સ છે. fumataji પાસે હાલમાં એક આર વન ફાઈવ રેડ કલરનું એક તેમની પાસે બાઇક છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો RK life style channel.
જય માતાજી મિત્રો, RK life style ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું હરિભાની રીયલ લાઈફ સ્ટાઇલ. તો હરિભાનું રિયલ નામ દશરથસિંહ છે. તેમનું મૂળ વતન પાટણનું વામૈયા ગામ છે. દશરથસિંહનું S B Hindustani ટીમમાં તેમનું પાત્ર હરિભા તરીકે છે. હરિભાએ યુટ્યુબ પર S B Hindustani નામની ચેનલ પર છેલ્લા સાત વર્ષથી મહેનત કરતા આવ્યા છે. S B Hindustani ટીમની યુટ્યુબ પર કુલ પાંચ ચેનલો છે. પહેલી ચેનલનું નામ S B Hindustani, પછી બીજી ચેનલનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ, ત્રીજી ચેનલનું નામ એસબી ફિટનેસ પાટણ, ચોથી ચેનલનું નામ એસબી સ્ટુડિયો પાટણ, પાંચમી ચેનલનું નામ S B Hindustani blog and blooper. તેવી પાંચ ચેનલો યુટ્યુબ પર છે. હરિભા પાસે હાલમાં એક વ્હાઇટ કલરનું આર વન ફાઇવ બાઇક છે. હવે આપણે વાત કરીશું દશરથસિંહની ઇન્કમ વિશે. તો મિત્રો, દશરથસિંહની ઇન્કમ છે યુટ્યુબ પરથી. તો મિત્રો, જો તેમનો વિડીયો વધારે રેન્કિંગ કરે તો તેમને વધારે પ્રોફિટ થાય છે અને તેમનો વિડીયો ઓછો રેન્કિંગ કરે તો તેમને ઓછી પ્રોફિટ થાય છે. તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. મળીએ પછી નવા વિડીયો સાથે. તો સુધી અમારી ચેનલ લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં.
મારી આરકે લાઈફ.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું S B Hindustani ટીમના ખેગારજી વિશે. ખેગારજીનું પૂરું નામ ભાવેશજી દરબાર છે. તેમના પિતાનું નામ ચંદુજી છે. ભાવેશ એ છેલ્લા સાત વર્ષથી સતત S B Hindustani ટીમમાં કામ કરે છે. ભાવેશ એ S B Hindustani ટીમમાં ખેગારજીનો રોલ નિભાવે છે. ખેગારજીનું મૂળ વતન વામૈયા ગામ છે. તે હાલમાં હાસાપુર ગામમાં રહે છે. ખેગારજીની ઇન્સ્ટાગ્રામમાં એક આઈડી છે, જેનું નામ S B Hindustani ભાવેશ સિંહ છે. ભાવેશને ઇન્સ્ટાગ્રામ પર એક લાખ ચોસઠ હજાર ફોલોવર્સ છે. ભાવેશ સિંહ પાસે હાલમાં એક વ્હાઇટ કલરનું આર વન ફાઇવ બાઇક છે.
તો હવે મિત્રો, આપણે વાત કરીશું તેમની ઇન્કમ વિશે. તો તેમની ઇન્કમ એ યુટ્યુબ પરથી આવે છે. જો તેમનો વિડીયો જો વધારે રેન્કિંગ કરે તો તેમને વધારે પ્રોફિટ થાય છે અને જો તેમનો વિડીયો ઓછું રેન્કિંગ કરે તો તેમને ઓછું પ્રોફિટ થાય છે. S B Hindustani ટીમની યુટ્યુબ પર કુલ પાંચ ચેનલો છે, જેમાં પહેલી ચેનલનું નામ S B Hindustani, બીજી ચેનલનું નામ એસબી ફિટનેસ પાટણ, ત્રીજી ચેનલનું નામ એસબી ઓફિશિયલ પાટણ, ચોથી ચેનલનું નામ છે તેમની એસબી સ્ટુડિયો પાટણ અને પાંચમી ચેનલનું નામ છે S B Hindustani blog and blooper. તેવી તેમની તે પાંચ ચેનલો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો અમારી channel R K life style channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.